પાટણમાં પદ્મનાભ ચાર રસ્તાથી ખાન સરોવર તરફ જતી કેનાલ તૂટી છે. કેનાલમાં વધુ પાણીની આવક થતા કેનાલ તૂટી છે. કેનાલના આસપાસના વિસ્તારમાં પાણી ભરાવાની પણ ઘટના સામે આવી રહી છે. તો હાલ તો જ પ્રકારે આ કેનાલ તૂટતા આસપાસના વિસ્તારોમાં આ કેનાલના પાણી છે તે ફરી વળ્યા છે. આ કેનાલના પાણી ઘૂસી જતા હવે અનેક જગ્યાએ વિસ્તારોમાં પાણી છે તે ભરાયા છે. પાટણના પદ્મનાભ ચાર રસ્તાથી ખાન સરોવર તરફ જતી આ કેનાલ છે તે તૂટી ગઈ છે. ઉપરવાસમાં વધુ વરસાદ નોંધાતા પાણીની આવક છે તે વધી હતી. કેનાલમાં વધુ પાણીની આવક થતા કેનાલ તૂટવાની ઘટના છે તે સામે આવી છે. કેનાલના આસપાસના વિસ્તારોમાં પાણી ભરાયા છે. સંવાદદાતા હર્ષદ ફોનલાઈન પર જોડાયા છે. હર્ષદ, પાટણમાં પદ્મનાભ ચાર રસ્તાથી જે ખાન સરોવર તરફ જે કેનાલ જાય છે તે તૂટી પડી છે, અનેક જગ્યાએ પાણી ભરાયા છે, શું સ્થિતિ?
નેહા, જે રીતના પાટણ જિલ્લામાં અને પાટણ શહેરમાં જે વરસાદ ખાબક્યો તેને લઈને તેની વિપરીત અસર પણ જોવા મળી છે. જેમાં પાટણ શહેરના જે પદ્મનાભ ચાર રસ્તાથી જે સિંચાઈની કેનાલ પસાર થાય છે, તેથી ખાન સરોવર તરફ જાય છે, તે કેનાલ જે પાટણ શહેરના જે રાજનગર સોસાયટી પાસે તૂટી પડી હતી. આ કેનાલમાં જે પાણી હતું તે માર્ગમાં ઠલવાયું હતું, એટલે આસપાસના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા હતા. આ જે કેનાલ તૂટવાની જાણ પાટણ નગરપાલિકાના સત્તાધીશોને થતા તેઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પાટણ કોંગ્રેસના જે વિરોધ પક્ષના નેતા છે ભરત ભાટિયા કોર્પોરેટર, તેઓ પણ પહોંચ્યા હતા. તેઓએ પણ વિડીયો બનાવીને પોતાનો રોષ ઠાલવ્યો હતો, કારણ કે આ કેનાલની મરામત કરવામાં ના આવી, તેમજ જે આ વરસાદના કારણે જે આગોતરી કામગીરી કરવાની હોય, તેની કેનાલની જે જાળવણી કરવાની હોય તે કરવામાં નગરપાલિકા સમર્થ નીવડી અને તેના કારણે આજે આ કેનાલ તૂટી હતી તેવા આક્ષેપ લગાવ્યા હતા. પરંતુ આ કેનાલના પાણી આસપાસની સોસાયટીમાં ફરી વળ્યા હતા. જી નેહા.
બિલકુલ હર્ષદ, જાણકારી બદલ આપનો આભાર.